એવા છે કે એને આના ઉપર જ ઘર ચલાવે છે. તો એક વર્ષ દિવસ સુધી કોઈનો સરકારી કર્મચારીનો એક તારીખમાં ફેર પડ્યો એક દિવસનો કે તરત પગાર હાટુ કેટલા ઊંચા નીચા થાય. તો અમારી બેનને બહાર અને અમને પરમેનન્ટમાં અમારો થોડોક ફિક્સ પગારમાં અમારું કંઈક ધ્યાન આપે અને અમારી વય મર્યાદા નક્કી કરે કંઈક કામની કે 2 કલાક કરવાનું, 4 કલાક થયા છતાંય અમને
આધારિત નોકરિયાતો પ્રત્યે શા માટે કોઈ લાગણીથી વર્તતી નથી? આટલી નિષ્ઠુર શા માટે? અને 40 વર્ષના ઇતિહાસમાં અમે આવી નિષ્ઠુર સરકાર જોઈ નથી. 10મી જુલાઈએ આજે આખા દેશમાં, ગુજરાતમાં તમામ શ્રમજીવીઓ, આંગણવાડી આશા અને ફેસિલેટર બહેનો સંપૂર્ણપણે આંદોલનના માર્ગે છે અને સરકારને ચેતવણી આપીએ છીએ કે જો હવે પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો વધુ ઉગ્ર આંદોલનો થશે. કમસે કમ રેગ્યુલર ઇન્સેન્ટિવ તો આપો, કમસે કમ રેગ્યુલર પગાર તો આપો, મહિનો પૂરો થાય ત્યારે કરેલા કામનું વળતર તો આપો. આ ચેતવણી રૂપ છે, કારણ કે રોષ બહુ છે અને તે રોષનો પડઘો આવનારા દિવસોમાં પડશે, પડશે ને પડશે.
ફોટા તો પાડતા જોશી પાસે ટાવર, જોશી આવ્યો નથી.
ગરમી.